દિયોદર ખાતે સતત બીજા વર્ષે વાલ્મીકી સમાજના યોજાયા સમૂહ લગ્ન. દિયોદર ખાતે સેવાકીય પ્રવૃત્તિઓમાં હર હંમેશ અગ્રેસર રહેતું સદભાવના ગ્રુપ દ્વારા ગયા વર્ષે વાલ્મીકી સમાજના પ્રથમ વખત સમૂહ લગ્ન યોજવામાં આવ્યા હતા, જેમાં નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. જો કે આ વર્ષે પણ સદભાવના ગ્રુપ દ્વારા વાલ્મીકી સમાજના સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું અને દિયોદર તાલુકાના કોટડા ખાતે ભવ્ય લગ્ન પ્રસંગ રાખવામાં આવ્યો, જેમાં વાલ્મીકી સમાજના સત્યાવીસ જેટલા નવયુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા અને સમૂહ લગ્નમાં પધારેલ મહાનુભાવોએ નવ દંપતીઓને લગ્ન જીવન સુખમય પસાર થાય તેના માટે આશીર્વચન પાઠવ્યા હતા. જો કે બીજી તરફ ઉત્તર ગુજરાતનો સર્વ વાલ્મીકી સમાજ એક મંચ પર જોવા મળ્યો અને વાલ્મીકી સમાજના આગેવાનોએ જણાવ્યું કે ગઈ સાલ સદભાવના ગ્રુપ દ્વારા પ્રથમ વખત અમારા સમાજના સમૂહ લગ્ન લેવાયા હતા અને સતત બીજા વર્ષે પણ સદભાવના ગ્રુપ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કર્યું તે બદલ અમે સદભાવના ગ્રુપનો આભાર વ્યક્ત કરીએ છીએ. જો કે બીજી તરફ સદભાવના ગ્રુપના સક્રિય સભ્ય અનિલભાઈ માળીએ જણાવ્યું હતું કે ગયા વર્ષે અમે એક સાહસ કરી વાલ્મીકી સમાજના સમૂહ લગ્ન લીધા હતા, જેમાં અમને વાલ્મીકી સમાજનો પણ સારો એવો આવકાર મળ્યો. ત્યારે બીજા વર્ષે પણ આજે અમે એક સુંદર પ્રકારનું આયોજન કર્યું છે, જેમાં વાલ્મીકી સમાજની સાથે સાથે સર્વ સમાજના દાનવીરોનો અમને સાથ મળ્યો છે, જે બદલ અમે સર્વનો આભાર વ્યક્ત કરીએ છીએ.
કોટડા મુકામે આરતી કોલેસ્ટર ખાતે અમારી સદભાવના સેવા ગ્રુપ આયોજિત વાલ્મીકી સમાજના દ્વિતીય સમૂહ લગ્નની અંદર આપ નિહાળી રહ્યા છો કે હજારોની સંખ્યાની અંદર અમારા વાલ્મીકી સમાજના ભાઈઓ, બહેનો, યુવાનો અને વડીલો આ સમૂહ લગ્નને માણવા માટે આવ્યા છે. આજે સત્યાવીસ નવયુગલ દંપતી એ પ્રભુતામાં પગલા માંડે છે, ત્યારે હું સદભાવના ગ્રુપ વતી એમને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું. એમનું જીવન ખૂબ મંગલમય, આનંદમય અને સમાજ માટે એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે એ પ્રકારનું નીવડે એવી શુભકામના પાઠવું છું. આપ જોઈ રહ્યા છો કે આજના જમાનાની અંદર આજે પણ અછૂતા અને ચૂતરાની વાત ચાલતી હોય ત્યારે અમારા સદભાવના ગ્રુપની અંદર તમામ સમાજના લોકો બ્રાહ્મણથી લઈ વાણિયાથી લઈ માળી, પ્રજાપતિ, સુથાર, સોની તમામ કહેવાય પ્રકારના જ્ઞાતિના લોકો ભેગા મળી અને એક આ વાલ્મીકી સમાજના સમૂહ લગ્ન કરવો એવો નિર્ધાર કર્યો. અને આજે મારે હર્ષ સાથે કહેવું પડે, ગૌરવ સાથે કહેવું પડે કે તમામ સમાજના યુવાનો, વડીલો, અમારા મોભીઓ સાથે મળી અને આજે સત્યાવીસ સત્યાવીસ દીકરીઓ વાલ્મીકી સમાજની જ્યારે અમારા આંગણે સદભાવના ગ્રુપ વતી જ્યારે એમના લગ્ન થઈ રહ્યા હોય, પ્રભુતામાં પગલાં મારી રહ્યા હોય, ત્યારે મારે એમને ખૂબ શુભેચ્છા પાઠવવાની અને વિશેષ આભાર વ્યક્ત કરવાનો મારે વાલ્મીકી સમાજના ટ્રસ્ટના તમામ ટ્રસ્ટીઓશ્રીઓનો, એમને ખૂબ મહેનત કરી અને આજે આજના સમૂહ લગ્નમાં સ્વયં એમને જે વ્યવસ્થા જાળવી છે એ આપ જોઈ શકો છો કે ઉત્તમ પ્રકારની વ્યવસ્થા આ સમાજ દ્વારા આજે થઈ રહી છે અને આપણને એવું લાગે કે નવું ઉદાહરણ પૂરું પાડે એ પ્રકારની વ્યવસ્થા સ્વયં એ લોકો જાળવી રહ્યા છે, ત્યારે એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું. અને જે જે દાતાશ્રીઓએ આ સદભાવના સેવા ગ્રુપમાં સમૂહ લગ્ન માટે દાન કર્યું છે એવા તમામ દાતાશ્રીઓને અભિનંદન પાઠવું કે એમને એમના ધનનો સદુપયોગ કર્યો છે અને એક એવા સમાજ માટે આગળ આવ્યા છે. હર હંમેશ પરમાત્મા એમને ખૂબ ઉર્જાવાન શક્તિ, ધનથી, એમથી એમના ભંડાર ભરેલા રાખે અને કાયમ આવા સમાજ માટે એમના પડખે આવી અને દાન કરવાની પ્રભુ એમને શક્તિ આપે એવી પ્રાર્થના સાથે પત્રકાર મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર માનું કે અમારા આમંત્રણને માન આપી આપ સૌ આજે પધાર્યા અને આ કાર્યક્રમની અંદર શોભામાં અભિવૃદ્ધિ કરી એ બદલ આપ સૌનો પણ હૃદયપૂર્વકનો ખૂબ ખૂબ આભાર માનું છું.
હવે જણાવતા આનંદ થાય કે સદભાવના ગ્રુપ તરફથી બીજી વાર સમૂહ લગ્ન આ થઈ ચૂક્યા છે અને અમારા હજાર હજાર ટ્રસ્ટીઓને અભિનંદન પાઠવીએ, સદભાવના ગ્રુપને અભિનંદન પાઠવીએ કે આર્થિક રીતે વાલ્મિક સમાજ એક બહુ મોટું કાર્ય થવા થઈ ચૂક્યું છે અને સત્યાવીસ દીકરીઓના ભભૂતાના પગલા અને બહુ પ્રોત્સાહન આપી અને નાના મોટા કાર્યનો હું અભિનંદન આપું છું. અને ફરી સદભાવના ગ્રુપને પણ અભિનંદન અમે પાઠવીએ છીએ કે અમારા બહુ સરસ કાર્ય કરી રહ્યા છે અને વિકાસના પંથે જે અમને લઈ જઈ રહ્યા છે એમને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ વાલ્મિક સમાજ તરફથી.